Protien pizza bite બનાવવા માટે સૌથી પહેલાં પલાળેલા મગનું આ રીતે બેટર તૈયાર કરીશું. પલાળેલા મગ, થોડા ધાણા, મરચાં અને આદુને બરાબર પીસી લઈશું. થોડું મીઠું એડ કર્યા બાદ અપમની પેનમાં આ રીતે સ્પ્રેડ કરીશું. વચ્ચે ખાડો રહે એ રીતે એને પકાવીશું. પનીર, ટામેટા, યલો અને ગ્રીન કેપ્સિકમ, ઝીણી સમારેલી ડુંગળી, ચીલી ફ્લેક્સ, ઓરેગાનો અને મિક્સ હર્બ્સની સાથે બેઝલના પાન આ રીતે તૈયાર કરીશું. થોડું કેચઅપ એડ કર્યા બાદ બધું જ બરાબર મિક્સ કરીશું અને આ રીતે ટોપિંગ એડ કરીશું. ઉપરથી થોડું ચીઝ, ઓલિવ્સ અને ઓરેગાનો છાંટીને 3થી 4 મિનિટ એને પાકવા દઈશું. તૈયાર છે આપણા પ્રોટીન પિઝા બાઇટ્સ.